હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીમાં ખાઈ શકાય તેવી એકદમ ઓછા તેલમાં અને ગરમીમાં ઝાઝીવાર ન રહેવું પડે તેવી રીતે ઇઝી પણ પંજાબી ડીશ, જે દિલ્હીની પ્રખ્યાત છે, છોલે કુલચા, જે એકદમ સરળ રીતે અને નવી રીતે બનાવીશું. કુલચા આપણે તેલમાં નહીં, બટરમાં પણ નહીં અને પાણીમાં બનાવીશું. એકદમ પોચા મુલાયમ રૂ જેવા થશે અને છોલે પણ ઓછા મસાલામાં ને એકદમ સ્ટ્રીટ જેવા બનશે. રેસીપી ગમે તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો એકદમ સ્ટ્રીટ જેવા છોલે કુલચા બનાવવા માટે મેં અહીં પહેલાં કુલચા માટેનો લોટ બાંધી લીધો છે. લોટ બાંધવા માટે મેં ઘરનો રોટલીનો ઘઉંનો લોટ 2 કપ લીધો છે ચાળીને. તેમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. ન હોય તો તમે 1 ગ્લાસ જેટલી ખાટી છાશ લઈ શકો. અને તેમાં સ્વાદ પ્રમાણે આપણે પોણી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેનાથી આપણા કુલચા એકદમ સોફ્ટ થશે. હવે દહીંમાં આપણે લોટને બરાબર મિક્સ કરવાનો છે અને મોણ માટે આપણે અહીં 1 ચમચી તેલ એડ કરીશું. તેલ તમે ન નાખો તો પણ ચાલે અને નાખો તો પણ ચાલે. હવે આપણે હાથથી મસળીને આ બધી જ વસ્તુઓ લોટમાં મિક્સ કરી દેવાની છે અને જરૂર પૂરતું આપણે થોડું થોડું એવું પાણી એડ કરીશું અને રોટલી કરતાં પણ એકદમ સોફ્ટ એવો લોટ આપણે બાંધવાનો છે. એટલે પહેલાં લોટને દહીંમાં બરાબર મિક્સ કરીશું અને જરૂર પડે તેટલું જ આપણે થોડું થોડું આવી રીતે પાણી એડ કરતા જ જઈશું. અંદાજ હું તમને છેલ્લે કહીશ કેટલું પાણી જોઈશે. હવે આવી રીતે આપણે એકદમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. બજારના છોલે કુલચામાં મેંદો વાપરવામાં આવે છે, એટલે ઘરના આ છોલે કુલચા એકદમ હેલ્ધી થશે. તમે જુઓ તેમ એકદમ રોટલી કરતાં પણ સોફ્ટ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે ને મારે તેમાં પોણા કપ જેટલું પાણી જોઈ ગયું છે. હવે લોટને હાથથી આવી રીતે સ્ટ્રેટ કરી લેશું અને ભીના કપડાથી ઢાંકીને 1 કલાક માટે મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે છોલેની તૈયારી કરી લેશું. પાણી તમે જુઓ તેમ પોણા કપ જેટલું જોઈ ગયું છે મારે. હવે મેં અહીં 6 કલાક પહેલાં છોલેના ચણા જે આવે છે તે પલાળીને રાખ્યા હતા, જે એકદમ આવી રીતે હાથથી ભાંગે તેવા પલળીને તૈયાર થઈ ગયા છે. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો ગરમ પાણીમાં, પણ બને ત્યાં સુધી 6થી 8 કલાક માટે પલળવા દેવાના. અને હવે છોલે જેવો કલર લાવવા માટે આપણે એકદમ સ્પેશિયલ ટ્રીક લઈશું. તેના માટે એક બાઉલ કે તપેલીમાં આપણે 1 કપ જેટલું પાણી લઈ લઈશું. તેમાં બે એલચી, 6-7 લવિંગ અને 6-7 મરીના દાણા એડ કરીશું અને 1 ચમચી જેટલી ચા એડ કરીને આ મિશ્રણને આપણે 5 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ઉકાળી લેવાનું છે. ત્યાં સુધીમાં આપણે કુકરમાં છોલે જે પલાળીને રાખ્યા હતા તે એડ કરીશું. અને હવે આપણે છોલે કુકરમાં 15 મિનિટમાં જ તૈયાર કરવાના છે, એટલે તેમાં આપણે આવી રીતે બે ડુંગળીને આવી રીતે સ્લાઇસમાં કટ કરીને રાખી છે તે એડ કરીશું. 4 મીડિયમ સાઇઝના ટમેટાની સ્લાઇસ એડ કરીશું. બે મરચીને વચ્ચેથી કટ કરીને આવી રીતે લઈ લઈશું. 6થી 8 લસણની કળી મૂકીશું ને સૂકા મસાલામાં આપણે બે તમાલપત્ર અને 1 ઇંચ જેટલો તજનો ટુકડો મૂકી દઈશું. અને જે ગરમ પાણી આપણે તૈયાર કર્યું હતું ઉકાળીને તે આપણે ગળણીથી ગળીને તેમાં એડ કરીશું. તો આનાથી આપણા છોલેનો કલર એકદમ સ્ટ્રીટ જેવો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું ને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને 5થી 6 વિસલ થવા દઈશું. આપણે ટોટલ 2 કપ એટલે અંદાજે 2 ગ્લાસ જેટલું પાણી તેમાં નાખ્યું છે. 5થી 6 વિસલ થઈ જાય એટલે આપણે કુકરમાંથી પ્રેશર નીકળી જાય એટલે કુકર ખોલીને તમે જોશે તો બધું સરસ એવું બફાઈ ગયું છે. અને હવે ચીપિયાની મદદથી તેમાંથી બધા સૂકા મસાલા જે છે તે લઈ લેશું અને ટમેટાની જે છાલ છે તેનો ભાગ પણ લઈ લેશું. આવી રીતે જુદો કાઢી લેશું. મરચી બધું જ આવી રીતે જુદું લઈ લેશું. આવી રીતે કરવાથી તેમાં સૂકા મસાલાનો ટેસ્ટ પણ રહેશે અને તેનો સ્વાદ પણ સારો આવશે. હવે આવી રીતે તેમાંથી બધા સૂકા મસાલા લઈને આપણે હવે તમે જુઓ તેમ સરસ એવું બધું બફાઈને તૈયાર થઈ ગયું છે. આવી રીતે કરવાથી તમારા છોલે એકદમ 10 મિનિટમાં જ બનીને તૈયાર થઈ ગયા. તમે જુઓ તેમ હવે કાંટા ચમચીથી ટમેટાં અને ડુંગળીને આવી રીતે આપણે બધું મેશ કરી લઈશું. મેશરથી નહીં તો આપણા છોલે પણ ક્રશ થઈ જશે, એટલે મેશરની જગ્યાએ આપણે કાંટા ચમચીથી આવી રીતે બધું જ બરાબર મેશ કરીને મિક્સ કરી લેશું. તમે જુઓ તેમ ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે. ના ગ્રેવી કરવી, ના વઘારવું, ના ઉકાળવું, કંઈ પણ એમનેમ જ કુકરમાં આપણે 15 મિનિટમાં છોલે બનાવીને તૈયાર કર્યા છે. હવે તેમાં ઉપરથી 5 ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર શાકને આપણે ઉકળવા દઈશું. 1 ઇંચ જેટલા આદુના ટુકડાની સ્લાઇસ મેં આવી રીતે નાખી છે, તમે ખાંડી પણ નાખી શકો. સ્ટ્રીટ સ્ટાઇલ કરવા માટે મેં આ રીતે કર્યું છે. ઉપરથી 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ છોલેમાં તમે જુઓ તેમ ફક્ત 2 જ ચમચી તેલમાં મેં તૈયાર કર્યા છે. વધારે તેલ પણ નહીં, મસાલા પણ નહીં, ગરમીમાં ખાઈ શકાય તે રીતે. હવે 5થી 7 મિનિટ માટે આપણે આને ઉકળવા દઈશું. પછી ઉપરથી કસૂરી મેથી હાથથી મસળીને એડ કરીશું અને ચપટીક જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. તમે ન નાખવો હોય તો પણ સ્કીપ કરી શકો. મેં માત્ર 1 ચપટી જ એડ કર્યો છે. હવે તેને પણ તેમાં બરાબર મિક્સ કરી ગ્રેવીની થિકનેસ આપણે જોઈ લઈશું. એકદમ સરસ એવું સ્ટ્રીટ સ્ટાઇલ તૈયાર થઈ ગયું છે. હવે 1થી 2 મિનિટ માટે આપણે તેને ઉકળવા દઈશું અને પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. કલર પણ સરસ આવી ગયો છે અને ગ્રેવી પણ ઘટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને શાકને આપણે નીચે ઉતારીને તેનામાં એડ કરવા તડકો તૈયાર કરીશું. તેના માટે મેં 2 ચમચી જેટલું ઘી લીધું છે ગરમ કરીને. આવી રીતે ઘીથી તડકાનો ટેસ્ટ સારો આવશે. તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને આપણે તડકો છોલેમાં ઉપરથી એડ કરી દઈશું. જોયું ને, એકદમ સ્ટ્રીટ જેવું તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી આપણે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરીને તેને બરાબર મિક્સ કરી દઈશું. આપણા છોલે તૈયાર થઈ ગયા છે. હવે કુલચા માટે આપણે લોટને પહેલાં જોઈ લઈશું ખોલીને. લગભગ લોટ પણ સરસ એવો એકદમ સોફ્ટ એવો સેટ થઈને તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને આ તેલને આપણે લોટમાં હાથથી મસળી મસળીને તેલ બધું જ લોટમાં ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી મસળવાનો છે, જેથી લોટ એકદમ સોફ્ટનેસ થઈ જાય અને તેના કુલચા સારા બને. તમે જુઓ તેમ એકદમ સોફ્ટ એવો હાથમાં આવી રીતે મસળો ત્યાં જોઈ શકાય તેવો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે કુલચા બનાવી લઈશું. રોટલીથી થોડો એવો મોટો લુવો લઈશું અને પાટલી ઉપર થોડો લોટ ડસ્ટ કરીને આ લુવાને લોટમાં રગદોળીશું અને વેલણથી રોટલી કરતાં સહેજ જાડો અને ઓવલ શેપમાં આપણે કુલચા તૈયાર કરીશું. થોડા એવી થિકનેસ વધારે રાખવાની, રોટલી કરતાં એકદમ પતલું નહીં, થોડું એવું વણાઈ જાય અને આવી રીતના ઓવલ શેપ થઈ જાય એટલે આપણે તેમાં ઉપરથી કાળા તલ અને લીલા ધાણા આવી રીતે ઝીણા સમારેલા એડ કરીશું અને ફરી પાછું વેલણથી આપણે થોડું એવું તેને વણી લેવાનું છે.
કુલચા વણાઈ જાય એટલે આપણે નોનસ્ટિક કે જાડા તળિયાવાળી લોખંડની પેનને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બધા જ કુલચા આવી રીતે વણીને તૈયાર કરી લેશું. હવે આપણી પેન પણ ગરમ થઈ ગઈ છે. પેનને આપણે પહેલાં તેલથી આવી રીતે ઓઇલ બ્રશથી ગ્રીસ કરી લેશું. જેટલામાં આપણે કુલચા મૂકવાના છે તેટલી સાઇઝમાં આવી રીતે આપણે તેલથી તેને ગ્રીસ કરીશું અને ફરતું હાથથી આવી રીતે છટકારીને પાણી આપણે છાંટી દેવાનું છે. તમે જુઓ તેમ પાણીનું પ્રમાણ થોડું વધારે નાખવાનું છે. આવી રીતે પાણી ઉપરથી છાંટીને હવે આપણે જે કુલચા તૈયાર કર્યા છે તે તેમાં મૂકીને ઉપરથી ઢાંકણને ઢાંકી દઈશું. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ કરી નાખીશું અને 2 મિનિટ માટે ઢાંકીને રાખીને ફરી પાછું પલટાવીને ફરી પાછું ઢાંકીને મૂકી દઈશું. ફરી પાછું 1થી 1.5 મિનિટ જેવું રાખીને પલટાવી લઈશું અને બંને બાજુ ઘી કે તેલથી આપણે આવી રીતે વચ્ચે વચ્ચે ગ્રીસ કરતા જઈશું બહુ ઓછા તેલમાં. અને તમે જુઓ તેમ એકદમ પાણીના લીધે તેની વરાળથી બાફવાઈને કાચા પણ નહીં રહે તે રીતે કુલચા આપણા એકદમ સોફ્ટ એવા તૈયાર થશે ઓછા તેલ કે ઘીમાં. ગરમીમાં પણ ખાઈ શકાય તે રીતે એકદમ હેલ્ધી એવા આપણે કુલચા તૈયાર કર્યા છે. નથી લોટ બાંધવામાં ઈસ્ટ નાખી કે પછી નથી ઓવનમાં. આવી જ રીતે બધા કુલચા આપણે શેકી લઈશું. તમે જુઓ તેમ હાથમાં મુઠ્ઠીમાં બળી જાય તે રીતે એકદમ સોફ્ટ અને સેજ પણ કાચા ન રહે તે રીતે કુલચા તૈયાર થયા છે. જો તમે ક્યારે આ રીતથી કુલચા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને, નાના મોટા બધાને જ બહુ ભાવશે તેવા છોલે કુલચા તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હવે છોલે કુલચા તૈયાર થઈ ગયા છે, તેને આપણે સર્વ કરીશું. ડુંગળીની સ્લાઈસ અને લીંબુની ચીર સાથે આવી રીતે એકદમ સ્ટ્રીટ જેમ સર્વ કરીશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.